બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાની રેફરલ હોસ્પિટલ ખાતે સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. સ્થાનિકો દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. તો સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા કેટલાય સમયથી દર્દીઓને પૂરતી સારવાર ન અપાતી હોવાના આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવતા હોય છે. વધુમાં સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ પણ ગાયનેક સર્જન હોવા છતાં પોતે ઓપરેશન કરતા ન હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. તો ડિલિવરી સમયે સ્ટાફ નર્સ હાજર રહી ડિલિવરી કરાવે છે અને ડોક્ટર હાજર રહેતા ન હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. તો સામાન્ય બાબતમાં પણ સેવા આપવામાં આવતી નથી અને અન્ય જગ્યાએ દર્દીને રિફર કરી દેવામાં આવે છે, કે જેને લઈને રેફરલ હોસ્પિટલમાં એક અઠવાડિયાની અંદર તમામ સુવિધા પૂરી પાડવા માટે સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી હતી. વધુમાં સ્થાનિકો દ્વારા રેફરલ હોસ્પિટલના અધિક્ષકને આ મામલે રજૂઆત કરી તમામ માંગણીઓ પૂરી કરવાની રજૂઆત કરાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.